નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
ડભોઈ દર્ભાવતી નગર અને તાલુકાના હર હર મહાદેવના નાદ સાથે શિવરાત્રિની ઉજવણી કરવામાં આવી. નાના મોટા તમામ શિવ મંદિરોમાં વહેલી સવારથી જ ભક્તો ઉમટી પડ્યા. તો ડભોઈ વાઘનાથ મંદિરે, કરનાળી કુબેર ભંડારી અને કાયાવરોહણ ખાતે ભવ્ય શોભાયાત્રા નીકળી. ભક્તો મોટી સંખ્યામાં શોભાયાત્રામાં જોડાયા. તો સમગ્ર દર્ભાવતી નગર આખું શિવ ભક્તિમાં લીન થયું. ભગવાન ભોળાનાથની શિવરાત્રિની ડભોઈ દર્ભાવતી આખું શિવ ભક્તિમાં લીન થયું. નગરના જુદા જુદા શિવ મંદિરોમાં વહેલી સવારથી ધાર્મિક કાર્યક્રમો યોજાયા. તો સુપ્રસિદ્ધ યાત્રાધામ કરનાળી કુબેર ભંડારી મંદિરે ભગવાન નગરચર્યાએ મોડી સંધ્યાએ નીકળ્યા હતા. તો નગરનો પૌરાણિક વાઘનાથ મંદિરેથી ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાની ઉપસ્થિતિ ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. બીજી બાજુ ગુજરાતનું કાશી એવા કાયાવરોહણ ખાતે પણ શિવજીની સવારી નીકળી હતી. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના સહિત ગામના સરપંચ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. મહાશિવરાત્રી પર્વની દર્ભાવતી નગરમાં ઉત્સાહ અને ભક્તિભાવપૂર્વક ઉજવણી થઈ. ડભોઈ તાલુકાના સાઠોદ ગામેથી પણ ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. તાલુકાના મોટા હબીપુરા ગામે પણ ભજન કીર્તન કાર્યક્રમ યોજાયો. સમગ્ર દર્ભાવતી તાલુકો શિવ ભક્તિમાં લીન થઈ. શિવ મંદિરોમાં ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું.
શાસ્ત્ર પ્રમાણે દરેક તેરસ એટલે શિવરાત્રિ કહેવાય, પણ આજની શિવરાત્રિ એટલે મહાશિવરાત્રિનો દિવસ દેવાદિદેવ મહાદેવને પ્રસન્ન કરવા માટે ને રાત્રેને ત્રણ પ્રહરની, ચાર પ્રહરની પૂજા પણ કરવામાં આવે છે. આજના દિવસે રાશિ પ્રમાણે અભિષેક કરવાથી એના અલગ અલગ ફળ પ્રાપ્ત થાય છે. દેશ અને દુનિયામાં જ્યાં પણ શિવ મંદિરો છે, મહાદેવજીના મંદિરો, ત્યાં આજના દિવસે પૂજા અર્ચના, આરાધના અને શિવજીની યાત્રાઓ પણ નીકળે છે. દર્ભાવતી નગરી પૌરાણિક મંદિર છે, નગરી છે ને એનું આ વાઘનાથ મંદિર એ સૌથી પૌરાણિક શિવજીનું મંદિર છે. અહીંયાથી દર વર્ષે શિવજીની યાત્રા પણ કાઢવામાં આવે છે. આજે અહીંયા શિવજીની આરતી પૂજા કરીને ધન્યતા અનુભવી છે. સાથે જ અહીંયા દર્ભાવતી નગરીમાં આ શિવજીની યાત્રા પડશે. હું આપના મારફત ભગવાન ભોલેનાથ પાસે, ખાસ કરીને વાઘનાથ મહાદેવ પાસે દર્ભાવતી નગરીની સુખ, શાંતિ, સમૃદ્ધિ માટે પ્રાર્થના કરું છું.
Bureau report, Swarnim news.